કમ્પ્લીટ રપટી જોડી લીધી છે. હવે આપણે સનેડો ચાલુ કરીને હાંકવાનું ચાલુ કરી દેવી. મિત્રો, આપણે હવે હાંકવાનું ચાલુ કરી દીધું. એક ઉથલ આપણે મારી છે. આપણે છે રોટલી અને શેનું શાક છે? ઘીહોડાનું શાક. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે વાડીએ, કેમ કે આજ આપણે આંકવાનો છે સનેડો. એટલે આપણે ડીઝલ કમ્પ્લીટ કાઢી લીધું છે, કેન ભરી લીધું છે. આપણે ડીઝલ ઘરે જ રાખ્યું છે, એટલે બધે ટ્રેક્ટરમાં ને એમાં નાખવાનું હોય એટલે. તો હવે આપણે વાડીએ જ આવી અને હાથી આંકવાનું ચાલુ કરી દેવી. અને આજ છે પાંચમું નોરતું, એટલે બધા એને જય માતાજી. તો હાલો આપણે હવે જઈએ વાડીએ, હાથી આંકવાનું ચાલુ કરી દેવી. તો બન્યા રહો બ્લોગમાં.
ચલો ભાઈ.
મિત્રો, આપણે હવે કમ્પ્લીટ વાડીએ વહી આવ્યા છીએ અને હવે આ ડીઝલ નાખવાનું આપણે. આપણે કંઈ કરનાળું બરનાળું લાવ્યા નથી. હવે બાટલો ગોતીને આપણે કાપીને નાખવું તો ડીઝલ.
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
તો બંને બ્લોગની અંદર ડીઝલ બીઝલ નાખી દેવી, રપટી જોડીને પછી આપણે હાંકવાનું ચાલુ કરી. કમ્પ્લીટ રપટી જોડી લીધી છે. હવે આપણે સનેડો ચાલુ કરીને હાંકવાનું ચાલુ કરી દેવી. તો બંને બ્લોગની અંદર. હવે આપણે હાંકવાનું ચાલુ કરી દેવી. તો બંને બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે હાંકવાનું ચાલુ કરી દીધું. એક ઉથલ આપણે મારી છે અને હવે આપણે આ આડા ઠેઠ લઈ જે દંડા હતા એ કાઢે છે મમ્મી. અને આપણે આ વાયર હવે ખેંચ લેવી, પછી આપણે ઠેઠ લઈ હળંગ હાંકવાનું ચાલુ કરી દઈએ. અહીં વચમાં ધોર્યો છે તો આપણે ઠેઠ લઈ હાંકવાનું છે, એટલે હળંગ થઈ જાય એ રીતનું આપણે કરવી છે. એવી તો આડા દંડા મારેલા હતા એ આપણે કાઢવી છે એવી. તો બ્લોગમાં બની રહ્યો. આપણે બધું આપણે હકેલીને પછી આપણે હાંકવાનું ચાલુ કરી દેવી. તો બન્યા રહ્યો બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે દંડા કમ્પ્લીટ ખાઈ લીધા છે. હવે એક રહ્યો છે એ મમ્મી કાઢે છે. ખેહો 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 એમને બસ. વાયરનો ઢગલો આપણે અહીંયા કરી દીધો છે. હવે ઈવડે પાછું કાલે આપણે પાણી પાવાનું થાય તે પાછો લાંબો કરવો જોઈએ. કાલે આપણે આમાં ખાતર નાખ્યું તો એ બ્લોગ આપણે મૂક્યો છે. ઈવડો ન જોયો હોય તો જોઈ આવજો. તો હવે આપણે હાથે આંકવાનું ચાલુ કરી દેવી. બંજારો બ્લોગની અંદર હાવ ઠકવાડી દીધા કામ.
बस हवा निकल गई।
તો હાલો હવે આપણે હાથે આંકવા માંડવી. મિત્રો, આપણે હવે આંકવાનું ચાલુ કરી દીધું છે. કમ્પ્લીટ રપટી હાલે છે. વાહે મમ્મી ઊભા રહ્યા છે. હવે તે આપણે આંકવાનું ચાલુ કરી દીધું છે. બાર વાગે છે, આપણે આંકી નાખવાનું છે. પંદર વીઘા છે, તો જેટલું હાલે એટલું આંકવી. તો જોડાયેલા રહ્યો બ્લોગની અંદર.
ગરમી બહુ થઈ ગઈ છે એટલે આપણે પંખો ચાલુ કરી દીધો છે. તો હવે આંકી નાખવી બન્યા બ્લોગમાં. આપણે કમ્પ્લીટ અડધું હાલી ગયું છે અને હવે દાદા આપણે ઊભું રહેવા આવ્યા છે હાથીમાં. તો હવે અડધું આપણે હાલી ગયું છે અને અડધું આપણે આંકવાનું બાકી છે. તો બંને બ્લોગની અંદર અડધું આંકી નાખવી, પછી જાવી ઘર બાજુ. તો હવે સનેડો આપણે ઊભો રાખ્યો છે અને પાણી બાણી પીને પછી પાછું આંકવાનું ચાલુ કરી દેવી. તો બંને બ્લોગમાં. મિત્રો, આપણે કમ્પ્લીટ હાથી હાલી ગયું છે. હવે આ એક ઉથલ રહી છે, એમનો એક દા છે એ આપણે લઈને જાવી જોઈએ, બાકી આપણે બધી હાલી ગયો આમાં. તો હવે આપણે જાવી છે ઘર બાજુ બપોરા કરવા, કેમ કે વાગ્યા છે એક વાગી ગયો છે આપણે, એટલે હવે જમવા જ આવી છે. તો બન્યારો બ્લોગની અંદર આપણે ફૂલ કરી નાખેલું છે અને રેકડો દોડવાનો છે. તો બન્યારો બ્લોગમાં. મિત્રો, આપણે કમ્પ્લીટ ઝાપોને એવું બંધ કરી દીધું છે. હવે આપણે જાવી ઘર બાજુ અને જમવાનું બાકી છે. આપણે દોઢ જેવું થઈ ગયું છે. તો આપણે લારી જોડ લીધી છે અને લારી જે છે જેની છે એને દેવાની છે લારી, અને પછી આપણે જાવી ઘર બાજુ. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ઘરે પહોંચી ગયા છે. હવે જમવાનું આપણે કાઢ્યું છે, જમી લેવી. જમવામાં આપણે છે રોટલી અને શેનું શાક છે? ઘીહોડાનું શાક. તો હવે આપણે જમી લેવી, બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે વાગી ગયા છે છ અને આપણે હવે ગા દોવા જવાની તૈયારી કરવી છે એવી. અને મમ્મી લહણ ફોલે છે. કયો બાવડા બાજરો લઈ જવાનો. તો મિત્રો, આપણે હવે ગા ધોઈ આવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, ગા ધોઈને મળવી પાછા બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ગા ધોઈને ઉઈ આવ્યા છે એવી અને કેન આપણે મૂકી દીધું છે. અને મમ્મી જે લહણ જ ફોલે છે. આપણે ગયા થઈ લહણ ફોલતા હતા, હજે ફોલાય નથી રહ્યું. તો મિત્રો, આપણે આ બ્લોગ હવે અહીંયા જ પૂરો કરીશું. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ નવા બ્લોગમાં.